ભરૂચમાં સામાજિક સેવા કાર્યો અર્થે ગરુડ સેનાની કરવામાં આવી સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા પ્રયાસ કરવામાં આવશે. ભરૂચ શહેર અને જિલ્લામાં સામાજિક સેવાના ઉમદા હેતુથી ગરુડ સેના નામના નવા પ્રકરણનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ભરૂચમાં સામાજિક સેવાના હેતુથી પ્રારંભ કરાયો છે. ગરુડ સેના નામના પ્રકલ્પનો પ્રારંભ કરાવવામાં આવ્યો. રક્તદાન શિબિર સહિતના કાર્યક્રમો યોજાશે. સેજલ દેસાઈ સહિતના આગેવાનો જોડાયા. ભરૂચ શહેર અને જિલ્લામાં સામાજિક સેવાના ઉમદા હેતુથી ગરુડ સેના નામના નવા પ્રકરણનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ભરૂચ શહેર અને જિલ્લામાં સામાજિક સેવાના ઉમદા હેતુથી સામાજિક ક્ષેત્રે કાર્યરત સેજલ દેસાઈ, વિક્રમ ભરવાડ અને દાનુ ભરવાડની આગેવાનીમાં ગરુડ સેના નામની એક નવી સંસ્થાની રચના કરવામાં આવી છે. આ સંગઠનનો મુખ્ય ઉદ્દેશ્ય સમાજ કલ્યાણના કાર્યો હાથ ધરવાનો છે. ગરુડ સેના દ્વારા ભરૂચ શહેર અને જિલ્લામાં વિવિધ સેવાભાવી પ્રવૃત્તિઓ જેવી કે જરૂરિયાતમંદોને મદદ, પર્યાવરણ સુરક્ષા, સ્વચ્છતા અભિયાન, શિક્ષણ ક્ષેત્રે સહાય, આરોગ્ય જાગૃતિ અને અન્ય સામાજિક કાર્યો કરવામાં આવશે. આ પહેલ દ્વારા ભરૂચના નાગરિકોના સહયોગથી સમાજમાં સકારાત્મક પરિવર્તન લાવવા માટે પ્રયત્નો કરાશે.
હર હર મહાદેવ. આજ રોજ આવતીકાલે જે ગુરુ પૂર્ણિમા છે એના ઉપલક્ષમાં આજ રોજ ભરૂચ જિલ્લાની અંદર ગરુડ સેનાના નામથી એક સેવા પ્રકલ્પનું અમે શુભારંભ કરી રહ્યા છે. તેના ભાગરૂપે સંગઠનની ઘટના કરી અમે કરી છે અને નેવું જણની ટીમ અત્યારે કાર્યરત છે. આમ તો વર્ષોથી સેવા પરમો ધર્મને સાકાર કરતી અમારી ટીમ દ્વારા વર્ષોથી સેવા કાર્યમાં અમે હાથ ધરેલું છે કામ. એના જે ઉપલક્ષની અંદર જે જૂના ને જાણીતા લોકો જે અમારી સાથે સેવામાં વર્ષોથી કામ કરતા છે, એમને ધ્યાનમાં રાખી ભરૂચ જિલ્લાની અંદર જે પણ સેવાના કાર્યોની જે ઉણપ દેખાઈ રહી છે તેના ભાગરૂપે આજે અમે એક આ સંગઠનની રચના કરી છે. ગરુડ સેના તેનું નામ આપ્યું છે, કારણ કે કલયુગની અંદર જે ગરુડ પુરાણની અંદર જે ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેના ભાગરૂપે અમે ગરુડ સેના નામ આપી અને આજે કાર્યરત થયા છે. આવતીકાલે ગુરુ પૂર્ણિમા છે, એના પૂર્વ સંધ્યાએ અમે આ કાર્યક્રમ હાથ ધર્યો છે અને આવતીકાલે ગુરુ પૂર્ણિમા અમે સારંગપુર જઈને હનુમાનજીના ચરણોમાં અમે અર્પણ કરી અમારા જે બી કંઈ સેવા કાર્યના કામો છે એને અર્પણ કરીને અમે કામ શરૂ કરીએ છીએ. એટલે ભરૂચની જનતાને ખાસ જણાવવાનું કે આમાં અમને સાથ સહકાર આપે. કોઈ પણ જાતના સેવા કાર્યો હોય, એનો મતલબ કે કુદરતી આફતો હશે, રાષ્ટ્રહિતમાં, દેશહિતમાં, રાજ્યહિતમાં, જિલ્લાના હિતમાં જે બી કંઈ કાર્યો અમારે કરવાના હશે, ઇવન સેવામાં સિવિલ હોસ્પિટલથી લઈને સેવાશ્રમથી લઈને જે બી ત્યાં આગળ સેવાના કાર્યો છે, બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન અમે ટૂંક સમયમાં આ જ મહિનામાં કરી રહ્યા છે અને અમારી એવી ધારણા છે કે બસો એકાવન બ્લડની યુનિટને અમે આજે જિલ્લામાં અમે અર્પણ કરીશું. અસ્તુ, ભારત માતા કી જય.